જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજ આપણે વેકાણ નાહી ધોઈ અને આવી ગયા છીએ આપણી ઓફિસ ઉપર. પણ આજે આપણે વહેલા જ જતા હતા, વહેલા આવી ગયા છીએ. તો નહીં એસબી શોપિંગ ખુલ્યું કે નહીં આપણી ઓફિસ ખુલી, એટલે આપણે આવી ગયા છીએ ભાઉભાને જે આપણે રેતી કપચીનું રહ્યું ઈકણ. અને આ બાજુ જોઈ લ્યો મેન બોર્ડ કે પીએસ કૃપા ટ્રેડર્સ, ઉપર ભાઉભા નંબર આપેલો હોય. તમારે રેતી, કપચી, સિમેન્ટ, ઈંટો, સાણિયું ખાતર, પૂરણ અને જેસીબીને લગતા કામકાજ કરી આપવામાં આવશે. અને લોકેશન છે એસબી ચોકડી, હરિભા ચાય પાર્લરની બાજુમાં, સિદ્ધપુર રોડ, પાટણ. તો આપણે અંદર થોડુંક બતાવી દઈએ કે જો આ એક ટ્રેક્ટર પડ્યું હોય, પેલું લોડર પડ્યું હોય, પેલી બાજુ બીજું ટ્રેક્ટર પડ્યું હોય અને આ બાજુ રેતીના ઢગલા પડ્યા છે, ઈંટો પડી છે અને બીજું બધું વસ્તુ બીજી જગ્યાએ પડેલું જ છે. આ બાજુ કપચી પડી છે અને આ બાજુ આપણે
ચાલો.
તમારું નામ જયેશભાઈ?
હા, જય.
તમે જયેશભાઈ છો, બરોબર. તો આ બાજુ જયેશભાઈ, તમારું નામ ભાઈ?
વિક્રમભાઈ.
હા, વિક્રમભાઈ.
વિક્રમભાઈ.
આ તો ભણો છે આપણા ભાઉભાને.
વનરાજભાઈ.
હા, ના બસ હું ચા નહીં પીતો. તો આ બાજુ હા ના બસ, તમે વહેલા વહેલા કોઈ વસ્તુ નહીં, બરોબર.
કોફી.
તો તમારે કોઈ પણ વસ્તુ ખરીદવાની ઈચ્છા હોય, તમારે મકાન બનતું હોય કે કોઈ બી જગ્યાએ ઓના લગતું કામકાજ હોય, તો હાલ તમને જે નંબર બતાવે એના ઉપર કોન્ટેક્ટ કરજો, બરોબર. અને હવે બધા કેટલા વાગે આવે તો આપણને ખબર નહીં, પણ એ બધા આવે એટલે આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો કન્ટિન્યુ જોડાઈ રહેજો બ્લોગમાં આજનું આખા દાડાનું રૂટીન જોવા માટે. આપણે આખો દાડો બ્લોગ ચાલુ જ છે. તો મિત્રો આપણે હવે ગાડી આવી ગઈ છે, આપણે જોકણ નવું ગોડાઉન રાખ્યું છે એકણ. એટલે આપણે હવે હું અને પુંજોજી બે જણા જઈએ છીએ બાઇક લઈને ગોડાઉને. તો તમારે આજ હું એકણ ગોડાઉને બતાવી ગયો અને આપણે ચા એકણ જ ઉતારવાની છે હવેથી. અને આ બાજુ કરણ બેઠો હોય, ચેવો થઈને બેઠો જો. હા, તો હમણાંથી
બજાર વચ્ચે નીકળીએ લોકો.
બોલ બોલ.
ચાર વાસી જતા ને.
ચી ચાર ચાર વર્ષે ચી પેલા એમ કે મને
બે હાથ.
બે હાથથી જ ના જોવાય ને યાર. તું શું બોલ્યો? ચાર વાસે જોતા. હાલ બંધાક ભાઈ, તું ચાર વાસે જોતા, ચાર વાસે હોતા
I don't know.
તો બોલ્યો તો ભૂલી જાઓ. આ બાજુ પુંજાજી અને આ બાજુ જેઠાલાલ.
કોઈ બે પુંજાજી ને બે કુબા ખાની.
બોલો જેઠાલાલ. એટલે જેઠાલાલ તો યાર, જેઠાલાલ તો બીજા ઇવેન્ટ ના કહેવાય ને.
અલે યાર તું એ તો બેટા.
એટલે યાર, અલ્યા યાર, એટલે યાર આવું નતું કહેવાનું યાર.
જેઠાલાલ કે
નહીં,
એટલે પેલા જેઠાલાલ તો નવા પેદા થયેલા હે અને આપણે આ જૂના જૂના ટાઈમથી જેઠાલાલ એનું નામ પાડેલું હોય, ખાલી કહેવા માટે કરી.
હા હા, એ વાત સાચી. હા, ખાલી કહેવા માટે.
જેમ કે મારું એમપુ હોય ને એ ટાઈપ એનું રાખેલું હોય.
હા, જેઠાલાલ.
પુંજાજી ફેર.
પુંજાઈ, તમારું નામ શું હે?
પુંજાજી.
પુંજાજી.
રિયલ.
એમને કોઈક નિકનેમ હોય ને
ના, કોઈ નિકનેમ નહીં, શેઠથી.
એવું?
કદાચ કોઈ એમ મોટો ભાઈ હોય તો કોઈ પુંજો કેમ બોલાવે એવું જ ને.
હા,
હા, એ રીતના બસ, બાકી આમ પુંજાજી.
આપણા જેવા પુંજાજી ભાઈ.
હા,
હા હા.
કોઈ એક્સ્ટ્રા નામ નહીં બીજું.
બોલ કે બોલ કે ઘણા દાડે આવે કોઈક બોલકી, ઘણા દાડે વિડીયો આવે બોલકી.
તો મિત્રો, ગુલ્લી તમને ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ગુલી ને ગુલી નો વિડીયો કે ગુલી.
બાકી I don't like Gulli.
ચોખ્ખે ચોખ્ખી બેચરી. હારડો, કશો વાંધો નહીં.
ધંધો કરો.
તો આપણે હવે જઈએ ગોડાઉને અને ગોડાઉને જઈને પછી બ્લોગ ચાલુ કરીએ.
બોલો.
કન્ટિન્યુ જોડે રહેજો બ્લોગમાં.
ચોકડ
આવું કરી
નોકરી પણ આજ
બાલ કપાવા નહીં.
તે પણ આમ કેમ કરે?
હમા કરતો હતો.
એટલે આ તું જાન હેડ જેવું પડ્યો હેડ હેડ કે નીકળવું નહીં તારે હવે.
લગાવ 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 દો.
અને ટૂંક સમયમાં આપણું કમિંગ સૂન થઈ રહ્યું હોય. ટૂંક જ સમયમાં આપણું કમિંગ સૂન થઈ રહ્યું હોય, કારણ કે આપણે છે ને આ થોડા ટાઈમમાં 2-3 દાડામાં આપણે કહી દઉં.
મજૂર કરવાનું કઈ યાર, હું મજૂર કરવાનું મજૂરી આવે યાર. ધીરે કે
ના લે, બે ત્રણ દાડામાં નહીં યાર.
એ નહીં, એ વાત નહીં કહેતો.
હા હા,
આજે મારી હાલ જે મેં આ બધું હમણાં વાત કરી એ
પહેલો ના વાળે તો શું કરે?
હા કર.
આપણે ડખાવાળું
ના ના, એ નહીં કેવું હાલ.
લઈ લો.
તો કશો વાંધો નહીં હવે.
મારે કમેન્ટ કેવી આવી ખબર કે તમે સંદીપલાલ બે જણા લડ્યા હતા.
હેલો હેલો
ના હોય,
અરે સંદીપલાલ ની બે તો સપોર્ટમાં હતા, અમે બે એક હતા,
હેલો,
બરોબર,
અમે કદી નહીં લડતા.
અલે ઉપાડું કામમાં તો ઊભો રે કે તું તાર તું ગોડાઉને ઊભો રે.
કશો વાંધો નહીં. તો આપણે જઈએ ગોડાઉને, તો કન્ટિન્યુ જોડે રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે હવે આપણે ગોડાઉને જવા માટે નીકળી જાય છીએ અને આ બાજુ આપણે મૂકવા માટે આવે છે સરવણ અને વિષ્ણુજી ચલાવે છે હેરિયર, જોઈ લે બાજુ.
એરિયર
અને પુંજાજી બ્લોગ ચાલુ કર્યો છે અને અમે નીકળ્યા છીએ ટોમેટો.
વિષ્ણુલાલ કે મેં એરિયર કદી ચલાય નહીં, આજ તો ચલાવું.
હે,
ચલાવો તા
વાહ વિષ્ણુ, તમારું ડ્રાઇવિંગ વાહ. હા ખમા.
હેન્ડ બ્રેક થઈ જાય ભાઈ.
આ
મારું છે
જવા દે.
આ દબાવવાનું
એન બ્રેક ઉપર પગ મેલીને દબાવો તો છૂટશે.
રહ્યો થઈ ગયું.
ચાલો
જા
ચાલો.
તાર કોઈ સરવણ હંગ્યા થાય વિષ્ણુલાલ ના આપણો ચાવી કે આવું કે લઈ જો એરિયર પડી બાર તો આપણે તો કોઈ જત
તો વિષ્ણુ નો કલર થઈ ગયો.
તો વિષ્ણુ કી મારું હેડતી થઈ ગાડી આ તો.
તો મોતન જોડ્યો કે ટેન્શન લ્યો.
હા તને વળી તો
હું નતો લે.
તે આ તો ભારે
પાવર હા ભારે ભારે લાગે યાર.
મને મને
તાડ.
સ્ટીયરિંગ કેમ આટલું ગાડા યાર?
રિયલ ફાવે.
હવે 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 રેસ આલજો.
હા હવે ખુલ્યો સ્ટીયરિંગ.
તો મિત્રો, આપણા અંગે સરવણ અને અમે બે જણા ગયા હતા બજાર. ત્રણ જણા હતા પણ હાલ બે જણા કહું. અને અમે એક આઈફોન પસંદ કરીને આવ્યા છીએ, તો હીરો લેવા માટે આજ જવાનું જ છે.
હા,
અને બીજી વાત કે શું કહેતો હતો, અને અમે રહ્યા ને જઈએ છીએ થેલા ઉપાડવા,
આઈફોન લાવવાનો આપડે.
લે હેડ ના
થેલા ઉપાડવા જઈએ છીએ, પણ જેવા તેવા મજૂર નહીં.
હા,
પેલા વાઘુબાન ભૂમતાળજી ગોળ જેવા તેવા મજૂર નહીં.
જેવા તેવા એરિયર માં જઈએ બા. હા જેવા તેવા મજૂર નહીં અમે. સ્પેશિયલ એરિયર આલી કે જો કાલી કરતા હો.
મારે બહાર જવું હોય, અત્યારે બહાર જવું હોય, બહાર જવાનું થાય.
હા, શું કે સરવણ?
ભરત કે જઈને આવીએ.
આજ ચીકત આજ આજે સરવણ
આવું જ નહીં ને.
તો અત્યારે 5:30 વાગ્યા છે અને હું અને નિર્મલસિંહ બે જણા આવી ગયા છીએ બજાર. ચમ આયા આપણે? હા, ડાયટ કરવા.
પકોડા લેવા માટે આવ્યા છે. આ બાજુ તળાવવાનું ચાલુ છે ગરમ ગરમ, અને અમે પાર્સલ કરવાનું કહી દીધું હોય એટલે હવે અત્યારે આપણે પાંચ છ જણા ભેગા થયા છીએ આપણી ઓફિસે, તો બધા ભેગા થઈ અને પછી પકોડા ખાઈએ. હાલ તો પાર્સલ કરાવીએ હોય કામ, તો આપણે ઘેર જઈને પછી વ્લોગ ચાલુ કરીએ. તો કન્ટિન્યુ જોડે રહેજો વ્લોગમાં. પછી કેટલાના કરાયા?
200.
પાઉ પાઉ.
200 નું ભાવ ને 200 ના શું કહેવાય, પકોડા.
પકોડા, બરોબર.
જો
તો આપણે બજારથી નાસ્તો લઈને આવી ગયા હતા ઘેર, અને ઘેર તો ઓફિસે, અને ઓફિસે આવીને પતાવી દીધો નાસ્તો.
ઘેર જા, ઘેર જા, તો તણાવ ખાઈ લો ઘેર.
પણ નાસ્તો કરતી વખતે ને વિડીયો ચાલુ કરવાનું ભૂલી ગયા.
આ ખાવામાં તમને ફોન નું યાદ ના આવે. હાલો.
અને હવે મારા ભાઈએ દિલાએ મંગાયા પિઝા, એટલે આપણે જાવું એ રંગાત પિઝા ખાવા માટે.
હા.
બોલો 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 બોલો.
જા, હવે તું ગમે તે કરે તો દીકરો તને
પીઝા આવશી બા, પીઝા આવશી.
ફાઈનલ.
ફાઈનલ. એ તો મંગાયો વગર નહીં રે.
હા,
એટલે આપડે તૈયારીમાં રહેવું પડશે.
મોરે મોરો
મોરે મોરો.
પુંજાજી, હવે વાઘાઈ વાળું કરીને જાવું પડ્યું
પણ અત્યારે પકોડા મંગાયા, બીજું ના મંગાવો?
અમન યાર.
અલે આ લાયા બધા બધા.
તમારે પેલા ચોળા ફળી આટલી બધી આવો, એ વસ્તુ ખાવાની મજા આવે, ચોળા ફળી ને બધું.
મજા આવી ગઈ. મેં કીધું તું સોડા.
વાપડ્યું વાપડ્યું વિષ્ણુ, પહેલા લાંબા વિચાર એટલે તો ચોકડી વડાવા પૂછી દીધું તો મેં તો ચોકડી જવા ગયો, એ તો ચોડા પડી લાવો, પણ પછી લાવી દીધા પકોડા.
આપણે કોઈ લાવો ને તો હોય જાય. ચોળા ફળી નહીં લાવે, મજા આવે ખાવાની યાર. આ પકોડા તો ગરમ ગરમ લાવો ને એટલે હવાઈ જાય ને પછી વાય લાઈન મજા નહીં આવતી.
પણ મજા આવી ગઈ પછી, મજા આવી ગઈ પછી.
હા, મજા તો મારા નહીં આવી.
મજા તું લેટ જો ચોડા ફળી વધારે આવત ને તો તને આવતા આવતા વધત પાછી.
હા, એટલે જ કહું, ચોળા ફળી એવું લાવો તમે, ઓટો મારો, તમારે મોકો મળે. ને છેલ્લે એનો ભૂકો તો હોય જ, તમે છેલ્લે ધરાઈ રહ્યા ને એનો નાખો, કેમ કે જે નવા હોય એ ખાય.
હા.
આમાં તમે પેલી વેણી વેણી લીધી, કણકી વેણી લીધી. તો અમારા નસીબ એવા છે ને, જોર જબ્બર કરે ને, કેમ કે બે દોરના પિઝા બી મંગાયા તો બે બે દોરના કેન્સલ થયા છે. ને ત્રીજું દોરનો હવે ટ્રાય કરીએ, જો આવે તો બરોબર હે, કે ઘેર આપણે રોટલો બનાવ્યો પિઝા જેવો, એનો ડાલમાં વાણી ખાઈ જાવ ના બી.
કશો વાંધો નહીં હેડ.
આપણો પિઝો દેશી pizza.
ના ના, કશો વાંધો નહીં હેડ. સરવણ, કેવું રહ્યું કે?
Good night, good morning.
Delhi દિલ્હી.
તો કાલે મળશું એક નવા વ્લોગ સાથે. તો આટલો આપણે આટલો વ્લોગ પૂરો થાય, કાલે મળશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી.
તાર તે વેન્ડ કરાવો ભાઈ, તાર તે વેન્ડ કરાવો.
હે, આ યાર તું મેલે ના ઘડી કર.
લે તું તાર મેલ દે, હું મેલ દે હું.
આ તો મેલી દો તાણી. ગુડ નાઇટ ને ગુડ નાઇટ નહીં, હજી બંને જાય તો બહાર જતો રહે.
વિડીયો બંધ ના થાય, બારે નહીં થયું.